Hello everyone, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? દાનુ નીકળી ગઈ છે સ્કૂલ જવા માટે. એ હું તમને બતાવું એ કેવી રીતે જાય છે. ચલો બતાવું. હા રે દાનુ, દાનુ બાય. તો દાનુબેન ગઈ સ્કૂલ. આજે એના ટિફિનમાં આજે એ લોકોને વન પિકનિક જેવું લઈ જવાના છે. ફર્સ્ટ ક્રાયના ક્યાં લઈ જવાના છે? ફર્સ્ટ ક્રાય ટોય સ્ટોર લઈ જવાના છે. તો એ લોકો અત્યારે સ્કૂલે જશે અને સ્કૂલેથી એ લોકોને વેનમાં બેસાડીને ફર્સ્ટ ક્રાયના ટોય સ્ટોર લઈ જશે. તો આજે દાનુબેનના ટિફિનમાં હતું વેજ ફ્રેન્કી અને મેં આ ખજૂરની ચટણી આપી છે અને થોડા ડ્રાયફ્રૂટ્સ આપ્યા છે. આ જો દાદનું ટિફિન. જમવામાં છે ગવારસિંગનું શાક, દાળ ભાત અને રોટલી. મારો શ્રાવણ મહિનો ચાલે છે એટલે હું એક ટાઈમ જમું છું, એટલે સવારે મોસ્ટ ઓફ આખું જમવાનું તો બને જ છે. તો હું ફટાફટ સ્કૂલ ગઈ છે, હવે કચરા પોતું ને બધું હું પતાવી લઉં. મળું તમને થોડીક વારમાં. તો ગાઈઝ, મેં જમી લીધું. હા, મને તો એક ટાઈમ જમવાનું હોય છે, એટલે અત્યારે દાળ ભાત શાક રોટલી મસ્ત જમી લીધું. દાનુ સ્કૂલેથી પણ આવી ગઈ. પછી એ કહેતી હતી એ લોકોને લઈ ગયા હતા અને એ બધું કહેતી હતી. તો મારી પાસે ફોટોઝ આવશે ને તો પછી હું આના વિડીયોમાં નાખી દઈશ. સો તો અમે લોકો સાંજે જવાના છે એક જગ્યાએ, તો હું તમારે સાથે મારી સાથે લઈ જઈશ અને આપણે સાંજે જ મળીએ, થોડીક વાર રહીને મળીએ. ચલો ને.
લાગજે સ્વાસ્તિક આપ. આપને નથી ખલાસ થઈ ગઈ. કેડબરી આપને હા.
સો ગાઈઝ, અમે લોકો રેડી છે અને નીકળીએ છીએ ઘરેથી અને અમારા એક રિલેટિવને ત્યાં જઈએ છીએ. પહેલાં એમની તબિયત સારી નથી, તો પહેલાં એમને મળી લઈએ, થોડીક વાર ત્યાં બેસીએ એમની સાથે અને પછી અમે લોકો જઈએ છીએ ચારમિનાર બાજુ જવાના છે, તો રાખડીની શોપિંગ પણ કરવાની છે, તો તમારે પણ સાથે લઈ જઈશ. ચલો. હવે સો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે ચારમિનાર જવા માટે અને દાનુબેન તો સુઈ ગયા છે. અમે રિલેટિવના ઘરેથી હમણાં જ નીકળ્યા, હવે જઈએ ચારમિનાર. હું તમારે બતાવું. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ચારમિનાર. નહીં, જો આવી ગયા છે અમે ચારમિનાર. અહીંયા બિસ્કિટ લેવાના છે. હું તમારે શોપ બતાવું કે બિસ્કિટ ક્યાં મસ્ત મળે છે. ચલો.
જાનુ બેટા, તું ના ઉચકાય.
હું એટલી વારથી ઉચકીને ફરતી હતી એને.
આ છે બેકરી ચારમિનાર. આ છે એની ફેમસ ચા. આ ચા ને પતાઈ, દાનું પેસ્ટ્રી ખાઈ લે, પછી બિસ્કિટ લઈ લઈએ. ये मैंने बिस्किट, हाँ, हमें बिस्किट ले लेते हैं. चलो ચલો.
હૈદરાબાદના સ્પેશિયલ.
જો નિમરા, આ છે શોપ નિમરા. અમે લોકો આવી ગયા છે ચાર મિનારથી પાછા. હવે આ કિંડો અને દાનોનું કંઈ જમવાનું કરે, કારણ કે મારે તો જમવાનું નથી. આ લોકોનું કંઈક વિચારીએ, શું કરીએ, રસ્તામાંથી કશું પાર્સલ લઈ લઈએ. ચલો, તમને ઘરે જઈને મળું.